નમસ્કાર. તો મિત્રો, તારીખ 31 ઓગસ્ટ 2025ના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુકના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો સૌ પ્રથમ આપણે ચાંદીની બજાર જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 121 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ આજે 968 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1210 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 12,100 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,21,000 રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યો હતો. તો આજે ચાંદીની બજારમાં ફરી એકવાર પ્રતિ 1 કિલોએ 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામનો ભાવ 9625 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 77,000 રૂપિયા, 10 ગ્રામ સોનું 96,250 રૂપિયા અને 100 ગ્રામ સોનું 9,62,500 રૂપિયા સુધી રહ્યું હતું. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 15,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 10,500 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 84,000 રૂપિયા, 10 ગ્રામ સોનું આજે ખાસ કરીને 1,05,000 અને 100 ગ્રામ સોનાનો ભાવ 10,50,000 રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પ્રચંડ વધારો થયો હતો, 16,400 રૂપિયાનો મોટો વધારો થયો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7,875, 8 ગ્રામનો ભાવ 63,000, 10 ગ્રામનો ભાવ 78,750 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 7,87,500 રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ આજે જોરદાર ઉછાળો 12,200નો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ દિવસે ને દિવસે એક પ્રકારે કઠિન થતી નજરે પડી રહી છે અને અમેરિકાના ડેટા, જીડીપી ડેટા આવતાની સાથે બજારમાં એક પ્રકારે તેજીનું વાવાઝોડું ફૂંકાયું છે. ચાંદીની બજાર પણ ઓલ ટાઈમ હાઈ છે અને સોનાની બજારમાં રેકોર્ડ સપાટી ઉપર ભાવ પહોંચી ગયા છે અને વર્ષનો મોટો વધારો જોવા મળી રહ્યો છે. તો એકંદરે બજારમાં જોરદાર છલાંગ લગાવી છે. ડોલર સામે રૂપિયો છે તે પણ રૂપિયો કડરભૂસ થયો હોય તે પ્રકારની સ્થિતિનો માહોલ બની ગયો છે અને 88 રૂપિયાને પાર ડોલર સામે રૂપિયાની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. 88 રૂપિયા 15 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યો છે. તો રીતસરનો ખેદાન મેદાન બજારમાં જોવા મળી રહ્યો છે અને ભારે તેજીનો માહોલ છેલ્લા 2 દિવસથી જ્યારથી આ ડેટા જાહેર થઈ રહ્યા છે ત્યારથી જોવા મળી રહ્યો છે. તો જો આગામી દિવસોમાં આ સ્થિતિથી જ ભાવ વધતા રહેશો તો સામાન્ય વર્ગ માટે સોનું એક સ્વપ્ન સમાન બની જશે અને તેમને ખાલી એક જોવા પૂરતું સીમિત બની જશે તેવું પણ બની શકે છે. કારણ કે જો આવડી ઊંચી બજારમાં સામાન્ય માણસ છે તે સોનું ખરીદી ન શકે તે વાત સ્વાભાવિક છે.